ગુડ મોર્નિંગ, જય માતાજી મિત્રો, કેમ છો બધા મજામાં ને? તો આજે મારે કીડિયારું પૂરવાનું છે, તો અમે લોકો આવી ગયા છીએ કીડિયારું પૂરવા માટે. અને આપણે સિટીમાં તો કીડિયારું પૂરે એવી જગ્યા ન હોય, એટલે આપણે સિટીથી થોડુંક દૂર જવું પડે. તો અમે લોકો આપણે એવી જગ્યાએ આવી ગયા છીએ કે જ્યાં સુમસામ જગ્યા હોય અને જ્યાં કીડિયું ને એવું બધું હોય. તો આપણે થોડાક જંગલ વિસ્તાર જેવામાં આવી ગયા છીએ. તો હવે જો બધા કીડિયારું પૂરવા માંડ્યા છે. બધા જો છૂટા છૂટા અલગ અલગ કીડિયારું ભરીને પૂરવાનું ચાલુ કરી દીધું છે અને હું થોડીક પાછળ રહી ગઈ છું. ચૈત્ર મહિનો છે તો આ રીતે આપણે બધા કરતા હોય છે. બધા લોકો ચૈત્ર મહિનામાં કીડિયારું પૂરતા હોય છે. બાળકો સાથે જો કીડિયારું પૂરવાનું શરૂ કરી દીધું છે. અને અમારે મુદ્રા બેબી છે, આર્યા બેબી છે, મામા છે, બધા લોકો કીડિયારું પૂરે છે. અત્યારે આપણે કીડિયારું પૂરીએ એટલે એ
જુઓ, ચૈત્ર માસ ચાલુ થઈ ગયો છે એટલે આપણે કીડિયારું પૂરવા આવ્યા છીએ. તો કીડિયારામાં છે ને આપણે સાત ધાન લેવાના હોય છે અને સાત ધાનથી આપણે કીડિયારું પૂરવાનું હોય. એમાં ગોળ, ઘી, તેલ, બાજરો, ઘઉં, મકાઈ, જુવાર, તલ, ખાંડ બધું મિક્સ કરીને જે નાખવું હોય, જેટલું હોય એટલું મિક્સ કરીને અને કીડિયારું પૂરવાનું હોય છે. અને મોટા, નાના, વૃદ્ધો, બાળકો બધાય અમે કીડિયારું પૂરવા આવી ગયા છે, નાના બાળકો સહિત. જુઓ, બાળકોને આપણે અત્યારથી આ બધા સંસ્કાર આપશું, આવું બધું શીખડાવશું કે કીડિયારું પૂરવાનું, તો એ મોટા થઈને બધું કંઈક કરશે. નહીંતર અત્યારથી જ એને નાનપણથી નહીં શીખડાવીએ ને તો કાંઈ એને ખબર જ નહીં પડે કે આ સેવા કાર્ય શું છે એમ. કારણ કે ચૈત્ર મહિનાની અંદર કીડિયું છે એ બહાર આવતી હોય અને વરસાદની સિઝન પહેલાં પોતાનું ભોજન લઈને ભોજનનો સંગ્રહ કરીને અંદર દરમાં વહી જતી હોય. તો એને આપણે અત્યારે કીડિયારું પૂરીએ ને તો એનો ભોજનનો સંગ્રહ કરી શકે, જેથી કરીને વરસાદના સમયમાં એને પાણી પાણી ચારે બાજુ હોય તો એને બહાર ક્યાંય ભોજન લેવા માટે જવું ન પડે અને એના દરમાં ભોજન હોય. તો અત્યારે આપણે એ સેવાનું કાર્ય કરવું જોઈએ કે કીડીયુંને કણ આપણે આપવા જોઈએ. એટલે જો બાળકો સહિત, બાળકો, નાના નાના બાળકો કેવા સરસ મોજથી આનંદથી કીડિયારું પૂરે છે.
અને મજા કરતા જાય છે, મસ્તી કરતા જાય છે. અને બાળકોને તો ખૂબ જ મજા આવે છે આવું સેવા કાર્ય કરવામાં. તો દરેક પોતાના નાના નાના બાળકોને આવું સેવા કાર્ય, પુણ્યનું કામ શીખડાવો, જેથી કરીને આપણી આગળની પેઢી અને ભવિષ્યના સમયમાં આ બધું સતત અવિરત ચાલે ચાલ્યા રાખે.
જો આપણે કીડિયારું પૂર્યું અને કીડી બધી ખોરાકનો સંગ્રહ કરવા માંડી છે. હવે જો કીડિયારું લઈને એના દરમાં જાય છે. ચાલો, કીડિયારું પૂરીને આ બધા લોકો થાકી ગયા લાગે છે.
હા,
હા, થાકી
થાકી ગયા.
અમે તો બહુ થાકી ગયા.
ગયા, પોરો ખાવા બેસી ગયા થોડીક વાર.
જો બાળકોને બધા લોકો છે ને કે વહેલી સવારમાં આપણે આવી ગયા હતા કીડિયારું પૂરવાને, હવે થોડીક વાર કીડિયારું પૂરી પૂરીને થાકી ગયા એટલે એ લોકો કે હવે થોડીક વાર માટે આપણે બ્રેક લઈ લઈએ. અને થોડીક વાર હા રિસેસ પાડ્યો.
રિસેસ પાડ્યો.
અમે કીડીને ખાવાનું આપતા હતા ને તો અમને ભૂખ લાગી ગઈ.
<laughs> અમારા આર્યા બેબી કહે છે કીડીને ખાવાનું આપતા આપતા હવે તો અમને ભૂખ લાગી ગઈ કે.
પણ કેટલું વીસ પચીસ કિલો જેટલું કીડિયારું પુરાઈ ગયું, કેટલી કલાક થઈ.
હા, બહુ વધારે હતું આપણે કીડિયારું, એટલે અમે લોકો સવારના આવી ગયા હતા તો કીધું થોડીક વાર આપણે થાક ખાઈ લઈ, પોરો ખાઈ લઈ, પાણીને એવું પી લઈએ અને પાછું આપણું કામ ચાલુ કરી દેશું.
સવારના વેલા આવી ગયા હતા.
મજા આવે છે કે પપ્પા?
બાળકો, કેવી મજા આવે છે? આવું તમને રોજ કીધું હોય તો કરો ને, આવું તો બહુ મજા આવે કા?
હા,
અને આમાંય હવે જો વેકેશન છે એટલે બધા બાળકોને આવું પ્રવૃત્તિ કરવાની મજા આવે.
અમને તો જંગલમાં ફરવાની બહુ મજા આવે.
હા,
પ્રાણીઓ જોયા કે તમે?
હા,
તમે ક્યાં ક્યાં પ્રાણીઓ જોયા?
નીલગાય શિયાળ, નીલગાય, સસલા
હમણાં મેં નીલગાય જોઈ હતી.
હતી ને?
હા
નીલગાય, ચકલી, બધા પક્ષીઓ હતા ને અલગ અલગ.
હા,
બીજું શું હતું?
સસલા, શિયાળ,
સસલા, શિયાળ.
હમ અને બીજી તો કીડી તો હતી જ, આપણે કીડિયારું પૂરવા માટે આવ્યા એટલે
હા હા, નોળિયો.
નોળિયો જોયો હતો ને?
નોળિયો જોયો.
હા, ઘણા બધા પ્રાણીઓ જોયા.
તો આ વિસ્તારમાં આપણે ઘણા બધા પક્ષી, પ્રાણી બધું જોયું અને બાળકો હવે જો ખૂબ મજા કરે છે, કીડિયારું પૂરતા પૂરતા બધી વસ્તુ જોતા જાય છે અને આનંદ લે છે.
વાવ, અમને તો સંખલા મળ્યા, જોવો કેટલા બધા હે, નાના નાના. અહીંયા છે, જોવો.
બાળકો જો કીડિયારું પૂરતા હતા ને તો એને સંખલા મળ્યા છે અહીંયા. બાળકોને ખૂબ મજા આવે છે જો આ નેચરલ કુદરતી વાતાવરણમાં એવો આનંદ લે છે.
અહીંયા તો કેટલાય છે, જોવો તો.
ચાલો, કીડિયારું આપણે પૂરી લીધું છે અને હવે બધા બાળકોને બધાને ભૂખ લાગી ગઈ છે, તો જો કેળા ખાય છે બાળકો. મુદ્રાબેન ને આર્યાબેન ને અમારા મામા ને
નહીં તારું
આપણે કેરીને કેળા ને જો લઈને આવી ગયા હતા, તો હવે આપણે થોડો થોડો નાસ્તો કરી લઈએ.
આ લઈ.
ખાઈ જા. ઓલું ફૂટે પછી ખાઈ જાય.
કેરી ખાવી? હમણાં. જો આપણે કીડિયારું પૂરીને પાછા વળ્યા તો કીડી જો એનો નાસ્તો લેવાનું ચાલુ કરી દીધું છે દરેક જગ્યાએ. જ્યાં જ્યાં આપણે પૂર્યું છે કીડિયારું ત્યાં દરેક જગ્યાએ કીડીઓ આવી ગઈ છે.
અને શું કહેવાય? હે?
નાના આપે છે થોરના ડોડા, જુઓ.
દાદા.
હા, મોટું આ કઈ. હા.
મજા આવી? કેવું લાગ્યું? ચાલો હવે અમારે પીવો છે રસ, તો આપણે હવે ઠંડો ઠંડો રસ પી લઈએ. ચાલો, મારો રસ આવી ગયો છે અને હવે હું રસ પી લઉં.